નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો, આજે આપણે લઈએ એક નવો ટોપિક. તો હવે મિત્રો, આપણે આ જે ગણ્યું એના ઉપરથી એક સૂત્ર બનાવી દઈએ. એ આ સૂત્ર બન્યું કે અણુભાર અથવા પરમાણુ ભારના છેદમાં તુલ્ય ભાર એટલે સંયોજકતા. મારો કહેવાનો મતલબ એમ છે મિત્રો, આ સંયોજકતા કઈ હતી? તો કે ઓક્સિડેશન સ્થિતિ હતી, હાઇડ્રોજનની સંખ્યા હતી. રેડી? બેવ ચાલે. ચાલો, હવે આ જે છે ને સંયોજકતા એટલે એન ફેક્ટર, એ એન ફેક્ટર જે છે એ પાંચ પ્રકારના આવે. કેટલા આવે? પાંચ પ્રકારના. જો હું તમને અહીંયા સિમ્પલ વાત કહી દઉં તો સૌથી પહેલું એસિડની બેઝિકતા. એસિડની બેઝિકતાનો મતલબ એવો છે મિત્રો કે એસિડની બેઝિકતા એટલે જેટલા અંદરથી H plus નીકળે એની સંખ્યા. કેમ બેઝિકતામાં H plus શબ્દ બોલો? જેટલા H plus નીકળશે એટલા એ બેઝના OH સાથે જોડાશે, એટલે એટલા OH વપરાશે, એટલે બેઝિકતા. એસિડની બેઝિકતા બોલાય ને બેઝની એસિડિકતા બોલાય. બેઝની એસિડિકતાનો મતલબ એવો થાય મિત્રો કે OH માઇનસની સંખ્યા. ઓકે, ત્રીજો આવે છે ધન આયન કે ઋણ આયનનો કુલ વીજભાર. ચલો, માની લો કે N A two C O three શબ્દ છે મિત્રો, તો આના બે ભાગ પાડી શકાય. ટુ Na plus થાય, C O three minus two થાય. તો આનો કુલ વીજભાર માઇનસ ટુ થયો, આનો કુલ વીજભાર પ્લસ ટુ થયો, એટલે તમે પ્લસ કે માઇનસ વિચાર્યા વગર ટુ મૂકી દો, ચાલે. રેડી? આવા તો બહુ બધા ઉદાહરણ આવશે. ત્રીજું છે સંયોજકતા. મેં કીધું ને તમને, આ H પ્લસની સંખ્યા એને શું કહેવામાં આવે? સંયોજકતા, H ની સંખ્યા. અને છેલ્લું છે ઓક્સિડેશન આંકમાં થતો ફેરફાર. ઓક્સિડેશન આંકમાં થતો ફેરફાર મિત્રો, રેડોક્સ ચેપ્ટર તમે સમજો પછી તમને ખ્યાલ આવશે. અત્યારે તો હું તમને સમજાવવા માટે ખાલી એકવાર કહી દઉં છું કે માની લો કે Mn plus seven હોય ને એમાંથી Mn plus ટુમાં ફેરવાઈ જતો હોય, તો આ પ્લસ સાતમાંથી પ્લસ બે ઘાત આવી તો કેટલાનો ઘટાડો થયો? તો કે પાંચનો ફેરફાર થયો. તો એ પાંચ એ ઓક્સિડેશન આંકનો ફેરફાર કહેવાય. કદાચ અત્યારે આ સ્લાઇડ સમજીએ ત્યારે આ ટોપિકમાં અત્યારે નહીં ખ્યાલ આવે, પણ રેડોક્સ સમજો ને એટલે તમને ખ્યાલ આવી જશે. ઓકે, ચાલો, તો આ મેં કેટલાક પદાર્થોના નામ લખ્યા છે મિત્રો. તમારે આની એસિડિકતા, બેઝિકતા હમણાં જે યાદ કર્યું ને એ પ્રમાણે વિચારવાનું. ચલો વિચારો તો સૌથી પહેલા એન ફેક્ટર કેટલા હતા? એસિડ હોય તો એચ પ્લસની સંખ્યા, બેઝ હોય તો ઓએચ માઇનસની સંખ્યા, ક્ષાર હોય તો કુલ ધન વીજભાર અથવા કુલ ઋણ વીજભાર લઈશું, પછી સંયોજકતા તો એચ પ્લસની સંખ્યા અને ઓક્સિડેશન આંકનો ફેરફાર. તો સૌથી પહેલા મિત્રો અહીંયા મેં કેટલાક એસિડના નામ લખ્યા, તમે જુઓ અહીંયા જેટલા છે બધા એસિડ છે. આ એસિડ છે, આમાંથી એક એચ છૂટો પડે એટલે એના માટે એન ફેક્ટર એક ગણાય. આની અંદર એક એચ છૂટો પડે એટલે એના માટે પણ એન ફેક્ટર એક કહેવાય. પણ એચ ટુ એસઓ ફોર છે એમાંથી બે એચ પ્લસ નીકળે એટલે આનો એન ફેક્ટર કેટલો ગણાય? બે. એચ થ્રી પીઓ ફોર હોય તો એન ફેક્ટર ત્રણ. પણ હવે આ જોજો, એક, બે અને ત્રણ. મિત્રો આ ત્રણેયના બંધારણ તમને ખ્યાલ હોવા જોઈએ. તો હું એચ થ્રી પીઓ ફોરનું બંધારણ દોરું તો એ આવું છે. તો એટલે અહીંયા એન બરાબર ત્રણ છે. આ એક, આ બે અને આ ત્રણે ત્રણ એસિડિક એચ છે. એટલે કે ટૂંકમાં આ એચ છૂટો પડે એટલે એ બીજાના ઓએચ સાથે જોડાય, એટલે એની કેટલી લેવાની આપણે? એન ફેક્ટર ત્રણ લીધા. એચ થ્રી પીઓ થ્રી છે બીજું સૂત્ર, એમાં પી સાથે એક ડબલ બોન્ડ છે, એક ઓએચ છે, બીજો ઓએચ છે અને ત્રીજો એચ છે. તો કેટલા એસિડિક એચ આવ્યા? બે. એટલે એન બરાબર લેવાય બે. ત્રીજું એચ થ્રી પીઓ ટુ, એક ડબલ બોન્ડ છે, એક ઓએચ છે, બીજો એચ છે અને ત્રીજો એચ છે. બરાબર, આ ત્રણ એચ અહીંયા જોડાયેલા છે. તો કેટલા ઓએચ આવ્યા? એક જ. એટલે એનો મતલબ એમ કે એનો એક આવે. હું તમને શોર્ટકટમાં યાદ રખાવું તો આવું વિચારાય, અહીંયા ચાર તો અહીંયા ત્રણ, અહીંયા ત્રણ તો અહીંયા બે, અહીંયા બે તો અહીંયા એક. એ પણ આટલા માટે જ છે હો મિત્રો, આના માટે જ છે.
બધામાં આ લાગુ પડતું નથી. તો મિત્રો તમે મારી વાત સમજી ગયા હશો કે આ બધા આંકડા વડે જો ભાગવામાં આવે તો જે તે પદાર્થ એટલે કે આ પદાર્થોના તુલ્ય ભાર મળે. શું મળે? તુલ્ય ભાર. જો અણુભાર ભાગ્યા એન ફેક્ટર, એન ફેક્ટર આવ્યું આ, તો એનો મતલબ અણુભારને તમે ભાગો આ બે વડે તો એચ ટુ એસઓ ફોર નો તુલ્ય ભાર મળે. એચ ટુ એસઓ ફોર નો અણુભાર કેટલો? અઠ્ઠાણું. એને ભાગ્યા કરો બે એટલે કેટલું થાય? ઓગણપચાસ. તો એનો મતલબ એચ ટુ એસઓ ફોર નો તુલ્ય ભાર કેટલો? ઓગણપચાસ. ચાલો, એસિટિક એસિડ, જો આ બધામાં તમને દેખાય હોય જ છે હો મિત્રો, પરંતુ આ પણ એસિડ જ છે, આ અહીંયા સુધીના બધા. ચલો, એસિટિક એસિડમાં કેટલો? તો કે એક એચ જ છે. પછી એચ થ્રી બીઓ થ્રી, જો આ એક પાછું બહુ મસ્ત સવાલ છે જેને આપણે અહીંયા થોડું ક્લિયર કરી નાખીએ, બધું જ ક્લિયર કરી દઉં. તો આટલું તો તમે બધા જાણો છો, એક એક બે ત્રણ બે ને એક. ઓકે, અહીંયા સુધી બધું બરાબર હતું. ચાલો, એચ થ્રી બીઓ થ્રી વાળું વિચારવું છે. તો આ H three B O three જ્યારે પાણીના એક અણુ સાથે પ્રક્રિયા કરે મિત્રો, તો એચ પ્લસ અને ઓએચ માઇનસ. હવે આ બોરોન જે છે ને, બોરોન પાસે સંયોજકતા કક્ષકમાં ત્રણ જ ઇલેક્ટ્રોન છે. કેટલા છે? ત્રણ. તમને દેખાય છે આ ટપકા, આ ઘૂંટા એ? તો આ ત્રણેય સાથે અહીંયા એક ઓએચ જોડાયેલો હોય, અહીંયા એક ઓએચ જોડાયેલો હોય ને અહીંયા એક ઓએચ જોડાયેલો હોય. હજુ એક કક્ષક ખાલી છે, ત્યાં એક બીજો ઓએચ જોડી શકાય, યાદ રાખજો. એનો મતલબ એચ કેટલા મળશે? એક જ મળશે. એટલે એમ કહી શકાય કે આમાં પણ એક છે અને આમાં પણ એક છે. રેડી? ચલો, હવે અહીંયાથી આવશે બધા બેઝ. આ કોણ છે? બેઝ. ચાલો, N A O H કેટલા O H દેખાય? તો કે એક. M G O H twice કેટલા O H દેખાય? તો કે બે. A L O H three time aluminium hydroxide કેટલા O H દેખાય? ત્રણ. N H three, આની પાસે એક અહીંયા અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય. મિત્રો નહીં દેખાતું હોય તો આ ઘાટું કાળું અક્ષર જોજો, આ ઇલેક્ટ્રોન યુગ્મ આપે એટલે એનો મતલબ એમ કે એની બેઝિકતા પણ કેટલી થશે? એક જ થશે. N H three, આ N H three H plus ને ઇલેક્ટ્રોન યુગ્મ આપી દે એટલે N H four પ્લસમાં ફેરવાય. કેટલાને આપી શકે? એકને જ.
ચલો, આમાં પણ N H four છે, N H four O H હોવાથી આની બેઝિકતા એક. હવે મિત્રો આવે છે N A two C O three વાળું, તમે જોજો, N A two C O three, બે Na plus બન્યા, C O three minus two બન્યો, એટલે વીજભાર કેટલો આવ્યો? બે. તો એનો મતલબ એમ થયો કે એમાં કુલ ઓક્સિડેશન સ્થિતિ કેટલી આવી? બે, એટલે એન ફેક્ટર આપણું બે ગણાય. ચાલો, C U S O four, C U plus two S O four minus two, કુલ વીજભાર કેટલો? બે, તો અહીંયા ગણાય બે. હવે ઓલો ચોથો મુદ્દો યાદ કરો, એન ફેક્ટરમાં ચોથું કોણ હતું? પહેલું એસિડની બેઝિકતા, બેઝની એસિડિકતા, ધન વીજભાર કે ઋણ વીજભાર આવી ગયું. ચોથું હતું આપણું સંયોજકતા, અથવા તો પાંચમું હતું ઓક્સિડેશન આંકનો ફેરફાર. સંયોજકતા, આની સંયોજકતા આ કહેવાય એટલે વન, આની સંયોજકતા આ કહેવાય એટલે ત્રણ. પ્લસ માઇનસ નહીં વિચારવાનું. આ એક આખું સૂત્ર છે જેને કહેવાય પોટાશ એલમ. અને ખાસ કહી દઉં મિત્રો, આ ફટકડી છે. ઓલું પાણી ડોળું થઈ ગયું હોય ને તો એમાં ફટકડી નાખવામાં આવે ને તો ડોળ બધો નીચે બેસી જાય. પછી તમે વાળ કપાવા ગયા હોય ને ઓલો હજામ અસ્ત્રથી આમ આમ બધું આમ સટ સેટ કરતો હોય અને મિત્રો ક્યારેક છીક આવી જાય આમ અને આપણને બ્લેડ વાગી જાય તો એ ખબર સફેદ ટુકડો આમ ઘસે, આપણને ઘડીક ચળચળે, બરાબરનું બળે, પણ લોહી તરત બંધ કરી દે, એ આ પદાર્થ છે. હવે આની અંદર કુલ ધન વીજભાર કે કુલ ઋણ વીજભાર કેટલો, એને માટે મિત્રો અત્યારે ખાસ કહી દઈએ. જો કે ટુ એસઓ ફોર માંથી છૂટા પડશે બે કે પ્લસ ને એસઓ ફોર માઇનસ ટુ. આ તમે ખાસ જોજો, હું દરેકનું અલગ અલગ લખું. L two S O four three ટાઈમમાં બનશે two Al plus three three S O four minus two. પાણી કઈ કામ ના કરે તો કુલ ધન વીજભાર કુલ ઋણ વીજભાર ગણો. તો જો અહીંયા બે ને અહીંયા ત્રણ દુ છ, તો બે વત્તા છ એટલે આઠ. અહીંયા જો માઇનસ બે, ત્રણ દુ માઇનસ છ, તો માઇનસ આઠ. તો એનો મતલબ એમ કે આનો ફેક્ટર છે આઠ. રેડી? ચાલો હવે K M N O four minus માટે વિચારીએ તો મિત્રો આ એક યાદ રાખજો, જોજો આ છે એસિડિક મીડિયમ. હવે એ તો તમને ખ્યાલ ને કે પીએચ ઇક્વલ ટુ સાત, તો સાત હોય તો એ તટસ્થ હોય, પીએચ લેસ ધેન સાત તો મતલબ એસિડિક હોય, પીએચ ગ્રેટર ધેન સાત તો એનો મતલબ બેઝિક હોય. રેડી? તો ન્યુટ્રલ એટલે કે તટસ્થ, એસિડિક, બેઝિક. તો આ એસિડિક, આ બેઝિક ને આ તટસ્થ છે. તો આને માટે યાદ એવું રાખવાનું છે કે અહીંયા પાંચસો એકત્રીસ છે. કેટલું છે? પાંચસો એકત્રીસ. મિત્રો, પાંચસો એકત્રીસ કેમ આવ્યું? મેં તમને પહેલા જ કીધું કે અમુક પોઈન્ટ એવા છે કે જે રેડોક્સ પ્રક્રિયાઓ સમજાય પછી. મેં તમને હમણાં એમએન નું સમજાવ્યું હતું ને કે સાતમાંથી બે બને તો પાંચનો ફેરફાર આવ્યો, તો અહીંયા થયો. અને K two C R two O seven માટે આ દરેક માધ્યમમાં છ નો ફેરફાર થાય. આટલું તમારે યાદ રાખવું પડશે. પેલામાં શું બોલશું? એસિડિક, બેઝિક, તટસ્થ, તો પાંચસો એકત્રીસ. રેડી? અને K two C R two O seven એટલે પોટેશિયમ ડાયક્રોમેટ, તો એ કેટલું બનશે? છ. તો મારો કહેવાનો મતલબ એમ છે મિત્રો કે આ જે વીજભાર ને આ જે એન ફેક્ટર આવ્યા એના આધારે આપણને તુલ્યભાર ખબર પડી જાય. તો મિત્રો, આજે આપણે ઘણો બધો અભ્યાસ કર્યો, પર્સન્ટેજ પ્યોરિટી જોઈ. નેક્સ્ટ પીરિયડમાં મિત્રો આપણે ગ્રામ તુલ્યાંક, પછી ગ્રામ તુલ્યાંક પર આધારિત એમસીક્યુ જે છોકરાઓ માટે ખૂબ જ તકલીફદાયક છે એનો આપણે અભ્યાસ કરશું. Thank you very much. જય સ્વામિનારાયણ. આનંદમાં રહો.